નમસ્કાર મિત્રો, આપણી ગુજરાત સ્ટડીઝ યુટ્યુબ ચેનલમાં ફરી એક વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, ફાઇનલી જે ભરતીની રાહ જોવાતી હતી રેલવેમાં, ઓકે, ખાસ કરીને રેલવે વિભાગની જે લોકો તૈયારી કરતા હોય એ લોકો આ ભરતીની ઘણા સમયથી રાહ જોતા હતા કે એનટીપીસીની વેકેન્સી ક્યારે આવશે. તો આ બાબતે 3 અઠવાડિયા પહેલાં, એટલે કે 15 જુલાઈ, સોરી, 5 જુલાઈની આજુબાજુ મેં એક વિડીયો બનાવ્યો હતો. આ વિડીયોમાં મેં તમને વાત કરી હતી કે જુલાઈ મહિનાની 3 9 ટોપ વેકેન્સી, ઓકે, અને આ વિડીયોમાં મેં તમને અગાઉથી જ કહી દીધું હતું કે જુલાઈ મહિનામાં પૂરો થાય એની પહેલાં વેકેન્સી તમને જોવા મળી રહેશે. તો આપણું પ્રિડિક્શન સાચું પડ્યું અને તમે જોઈ શકો છો, આ વિડીયોમાં 49,000થી પણ વધારે લોકોએ વિડીયો જોઈ ચૂક્યા છે. અને આવા જ વિડીયો છે ને એ હર મહિને જ્યારે જુલાઈ કમ્પ્લીટ થશે, ઓગસ્ટ મહિનો શરૂ થશે, તો ઓગસ્ટ મહિનાની પણ જે પણ વેકેન્સી આવવાની હશે તો એનો પર વિડીયો મળી રહેશે. ઓકે, તો આપણી ચેનલ પર અપકમિંગ સરકારી ભરતીના જે પ્રિડિક્શન છે એ પણ સાચા જોવા મળશે. ઓકે, તો આવી જ પ્રકારના સરકારી ભરતીના અપડેટ ચેનલ ઉપર મળતા રહેશે. ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખજો. હવે વાત કરીએ મિત્રો, આ જે ભરતી આવેલી છે. હવે મિત્રો, આ જે વેકેન્સી આવેલી છે એ આરઆરબી એનટીપીસીમાં વેકેન્સી આવેલી છે અને એમાં પણ ખાસ એવી વિવિધ વિવિધ અલગ અલગ જે કહેવાય ને કે બહુ જબરજસ્ત પોસ્ટ ઉપર વેકેન્સીની આવેલી છે. ક્લર્ક છે, ટીટી છે, પછી સ્ટેશન માસ્ટર છે, એવી તો 10,000થી પણ વધારે વેકેન્સી આવેલી છે, જેના માટે 12 પાસ અને ગ્રેજ્યુએટ વિદ્યાર્થીઓ ફોર્મ ભરી શકશે. ઓકે, તો ડિટેલમાં ભરતી વિશે માહિતી મેળવીએ. હવે મિત્રો, આ સ્ક્રીન ઉપર તમે જોઈ શકો કે આ જે નોટિફિકેશન આવેલું છે એ 14 જુલાઈ, 24 જુલાઈ, સોરી, 24 જુલાઈના રોજ રેલવે વિભાગ દ્વારા નોટિફિકેશન જાહેર કરવામાં આવ્યું હતું અને આ જે નોટિફિકેશન છે એમાં ભરતીની જે જાહેરાત છે એ કરવામાં આવી છે. જેમ કે અહીંયા તમે જોઈ શકો છો કે બીજું એક તમને ખાસ સૂચના આપી દઉં કે આગળ માહિતી મેળવતા પહેલાં કે હજુ ફોર્મ ભરવાના શરૂ નથી થયા. આ ખાલી તમને વેકેન્સી કેટલી છે, કયા પોસ્ટ માટે એની માહિતી આપેલી છે. ફોર્મ ભરવાના ટૂંક જ સમયમાં શરૂ થવાના છે અને ક્યારથી શરૂ થશે તો એના વિશે આગળ જોઈએ. અને બીજું, જે વેકેન્સી આવેલી છે ને એ માત્ર 12 પાસ અને ગ્રેજ્યુએટ ઉમેદવાર માટે છે. કોઈ પણ ગ્રેજ્યુએટ ફોર્મ ભરી શકે. જેમ કે તમે અહીંયા જોઈ શકો, આ જે પોસ્ટ છે non technical popular category under graduate post level post, એટલે કે આ જે પોસ્ટ છે મિત્રો એ 12 પાસ ઉપર પોસ્ટ છે. તો 12 પાસ ઉપર તમે 3404 વેકેન્સી આવેલી છે. 12 પાસ ઉપર કેટલી વેકેન્સી છે? 3404 12 પાસ ઉપર આ વેકેન્સી આવેલી છે. અને જે ગ્રેજ્યુએટ લેવલની જે પોસ્ટ છે એમાં તમે જોઈ શકો છો 7449 વેકેન્સી, 7479 પોસ્ટ આવેલી છે, બરોબર? તો અહીંયા તમે જોઈ શકો. હવે તમે ઘણા બધા લોકો ઈચ્છતા હોય કે બંને પોસ્ટ માટે એપ્લાય કરવું હોય, 12 પાસ અને ગ્રેજ્યુએટ બંને, તો બંને માટે એપ્લાય કરી શકો. બંનેની એપ્લિકેશન ફીસ પણ અલગ અલગ રહેશે. ઓકે, તો અહીંયા તમે જોઈ શકો કઈ કઈ પોસ્ટ છે. તો એકાઉન્ટ ક્લર્ક કમ ટાઈપિસ્ટ, એમાં 361 વેકેન્સી છે. આગળ હું તમને એ પણ બતાવીશ કે ગુજરાત સ્ટેટમાં કેટલી વેકેન્સી છે. ઓકે, તો સ્ટેટ વાઇઝ વેકેન્સી પણ આગળ જોઈશું. જેમ કે ક્લર્કની વેકેન્સીની વાત કરીએ, એકાઉન્ટ ક્લર્કમાં 361 વેકેન્સી છે. કોમન કોમન કમ ટિકિટ ક્લર્ક છે એમાં પણ 1985 વેકેન્સી છે અને જ્યારે જુનિયર ક્લર્ક કમ ટાઈપિસ્ટ છે એમાં 990 વેકેન્સી છે અને ટ્રેન ક્લર્કની વાત કરીએ, ટ્રેન ક્લર્ક, એમાં 68 વેકેન્સી છે. Total 3404 vacancy all over India level vacancy છે 12 પાસ ઉપર. ઓકે, ગ્રેજ્યુએટની વાત કરીએ તો ગ્રેજ્યુએટમાં તમે જોઈ શકો ટ્રેન મેનેજરની કેટલી વેકેન્સી છે? 2684 વેકેન્સી છે. જ્યારે સ્ટેશન માસ્ટરની 963 વેકેન્સી છે. જ્યારે ચીફ કમ ટિકિટ સુપરવાઇઝરની વાત કરીએ તો 1737 વેકેન્સી તમને જોવા મળશે અને જ્યારે junior accountant assistant cum typist છે એમાં તમને 1771 વેકેન્સી અને સિનિયર ક્લર્કની 725 વેકેન્સી, એમ કરીને ટોટલ 7479 વેકેન્સી તમને ગ્રેજ્યુએટ લેવલ ઉપરની પોસ્ટ ઉપર તમને જોવા મળશે. ઓકે, તો ટોટલ આ વખતે 10,000 પ્લસ વેકેન્સીની જાહેરાત કરી છે આરઆરબી એનટીપીસીએ. વેકેન્સી કહી શકાય, બહુ જ ઓછી વેકેન્સી કહી શકાય. એનટીપીસી જે પ્રમાણે ભરતીની જાહેરાત કરે છે અને જે પ્રમાણે રેલવેમાં અત્યારે રિક્વાયરમેન્ટ છે ભરતીઓની, તો એ પ્રમાણે જોવા જઈએ તો વેકેન્સી બહુ ઓછી કહી શકાય ઓલ ઓવર ઇન્ડિયા લેવલે. હવે અહીંયા સ્ટેટ વાઇઝ પણ તમે વેકેન્સી જોઈ શકો તમારા સેન્ટ્રલ પ્રમાણે, જેમ કે અહીંયા અંડર ગ્રેજ્યુએટ અને ગ્રેજ્યુએટ બંને પોસ્ટ આપેલી છે. આપણે ગુજરાત સ્ટેટની ખાસ કરીને વાત કરવાની છે, વેસ્ટર્ન સેક્ટરમાં કેટલી વેકેન્સી છે. વેસ્ટર્નમાં પણ તમે જોઈ શકો અમદાવાદની વાત કરવાની છે તો અમદાવાદ અહીંયા તમને જોવા મળશે. તો અમદાવાદની તમને ટોટલ જે વેકેન્સી છે ને મિત્રો, એ કેટલી જોવા મળશે? 724 વેકેન્સી આપણા ગુજરાત માટે છે. કેટલી વેકેન્સી છે? 724, રાઈટ. હવે એવું નથી કે મિત્રો ગુજરાતના કેન્ડિડેટ ખાલી અહીંયા આ જ પોસ્ટ માટે એપ્લાય કરી શકે, તમે અધર સ્ટેટમાં પણ એપ્લાય કરી શકો છો. તમને જ્યાં વેકેન્સી વધારે લાગે ત્યાં તમે ફોર્મ ભરી શકો છો. ઓકે, પરંતુ તમારું જોબ જે પોસ્ટિંગ છે પછી પરમેનન્ટ ત્યાં રહેશે. ઓકે, તો આ પ્રમાણે ખાસ ધ્યાન રાખવાનું છે જ્યારે પણ ફોર્મ ભરવાનું સ્ટાર્ટ થશે ત્યારે આપણું ટેલિગ્રામ ગ્રુપ છે ને, ટેલિગ્રામ ઉપર હું મેસેજ નાખી દઈશ, ત્યાંથી તમને ડાયરેક્ટ ફોર્મ ભરવાની લિંક્સ વગેરે મળી રહેશે. ઓકે, તો આરઆરબી એનટીપીસી દ્વારા અત્યારે બીજી કોઈ મિત્રો નોટિફિકેશન, સિલેબસ, એક્ઝામ પેટર્ન વિશે કોઈ નોટિફિકેશન આવ્યું નથી. જ્યારે ડિટેલ નોટિફિકેશન ફોર્મ ભરવાનું સ્ટાર્ટ થશે ત્યારે ડિટેલ નોટિફિકેશન આવશે, ત્યારે આપણે ડિટેલમાં વાત કરીશું. ઓકે, તો આપણે ટેલિગ્રામ ઉપર ખાસ કરીને જોડાઈ જજો મિત્રો, કેમ કે ટેલિગ્રામ ઉપર બધી જ અપડેટ આપતો હોઉં છું. મટીરિયલ, પીડીએફ મટીરિયલ પણ તમને આપણી ટેલિગ્રામ ઉપર મળી રહેશે કે પ્રીવિયસ યરના જે એનટીપીસીના પ્રીવિયસ યરના પેપર હતા એ પેપર પર ટેલિગ્રામ પર કમ્પાઇલેશન કરીને મૂકી દઈશ. ઓકે, તો ટેલિગ્રામ પર ખાસ કરીને જોડાઈ જજો, જ્યાં તમને વધુ હેલ્પફુલ થશે. બીજું ખાસ કરીને જે લોકો એક્ઝામ પેટર્ન, સિલેબસ જાણવા માંગે છે તો નોટિફિકેશનનો વેઇટ કરો. જ્યારે નોટિફિકેશન આવશે તો એના ઉપર ફરીથી એક નવો ડિટેલ વિડીયો બનાવીશ બુક સ્ટ્રેટેજી ઉપર. ઓકે, તો આજના વિડીયો પૂરતું બસ આટલું જ રાખે.